ફેમિલી, કેમ છો બધાય? જય માતાજી. તો આજ આપણે જવાનું છે વાડીએ, તો હવે ફરી મળીએ. ચાલો, તો આપણે નદીએ પહોંચી ગયા છો. જુઓ અમારી નદી. તો અમે નદીએ પહોંચી ગયા છીએ, તો ચાલો હવે ફરી મળીએ. ચાલો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે ડુંગળી નીંદવા મળીએ. જુઓ અમારી ડુંગળી, અમારી ડુંગળી. તો ચાલો, આપણે હવે નીંદવા મળીએ, ફરી મળીએ. હેલો, જો અમે જમી લીધું છે અટાણે હવે અને જાય છીએ હવે આરામ કરો ઘડીક. તો ચાલો, પછી મળીએ. ચાલો, હવે તો દી હાથમાં આવ્યો છે એટલે આપણે હવે ઘરે જઈએ છીએ. તો આપણે નદીએ તો પોગી ગયા છીએ. થોડીક આઘી છે નદી, તો પોગીને તમને બતાવું. તો ચાલો, ફરી મળીએ.